500 પૈસા રમકડા છે. 48 રૂપિયા ભાઈ, બે ના 48 રૂપિયા ભાઈ. રમકડા એટલે રમકડા, એમાં કઈ કેવું ઘટે નહીં ભાઈ. ભાઈ નટુ ભાઈ, હરવનભાઈ, 48 રૂપિયા ભાઈ, દાઉદભાઈ, 48 રૂપિયા સચિન.
ભીંડામાં 25 રૂપિયા ભાવ છે લીલી વાલોળમાં. 60 રૂપિયા ભાવ છે સોળામાં. 100 રૂપિયા, 100 રૂપિયા ભાવ. શું ભાવે છે?
હાલે ભાઈ, પણ જોવો તો લઈ લેજે. પછી કહેતો નહીં હળદર.
શું ભાવ છે?
58 રૂપિયા ભાઈ, પણ કાલે આપી દે, જોઈ લે, જોતો થાય.
કારેલામાં? તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં આજે ધનતેરસ એટલે દિવાળી પહેલાંના 2 દિવસ પહેલાંની, એટલે ધનતેરસ એટલે ધનનો દિવસ. મતલબ આજે નવા ખરીદી કરી શકીએ, જેની પાસે લક્ષ્મીજી કુબેરદેવની પૂજા પણ કરી શકો છો. રેડી? એમાં આપણે કંઈ ઝડપી પણ આપણે પૈસા સારા આવે એની માટે હું સારી મહેનત કરવી પડે. પછી મહેનત થાય એની માટે આપણે થોડુંક તમને અહીંથી થોડું થોડું સમજાવીશું પદ્ધતિ શાકભાજીવાળા માટે. એમાં તમે રીંગણી બનાવો, ભીંડો બનાવો, રેડી? આપણે જે ખોરાક બતાવી છે એ રીંગણી ભીંડો બધા હાલે શાકભાજીમાં. રેડી? આ ખોરાક છે, આ ગ્રીન વીટાવાળો અને આ જીપકે પ્લસવાળો. આ ખોરાક જોવે રેડી. તમારે રીંગણી શરૂ હોય એટલે આ જોવે. રેડી? ઈળની દવા નાખતો એ નાખવાની છે, એમાં કાંઈ ફેરફાર ન થાય. એટલા માટે સમજાવું છું કે જે આપણે હું ધારું છું એ રીતે ખેડૂત હજી તો આપણે જે પ્રમાણે ધારી છે પ્રમાણે ખેડૂતો ખોરાકમાં ખર્ચો ઓછો કરે છે. ખેડૂતોના બહારથી ફોન આવતા આપણે પૂછીએ કે તમે છેલ્લા કેટલા દિવસે ખાતર આપ્યું, તેમ કે 15 દિવસ, 20 દિવસ. તો કોઈ પણ વસ્તુ હોય ને ખોરાક જોવે, ખોરાક હોય ને તો જ તાકાત આવે. એટલે આપણે ભાઈ ફાલની દવા નાખી એ મહત્વ નથી, પણ ખોરાક એ ટાઈમ ટુ ટાઈમ જોવે. આપણે અઠવાડિયે 10 દિવસમાં ખોરાક દેવાનું રાખવાનું, જેથી લઈને આપણો છોડ તંદુરસ્ત રહે. છોડ તંદુરસ્ત હશે તો તમારે એક દી કદાચ ઈળની દવા નાખવાની બાકી રહેશે તોય ફળ ફૂલ હશે એ જાહે નહીં, પણ એ તો ટાઈમે નાખી છે. આપણે ઈળની દવા નાખવાનો ટાઈમ આવે 3 દિવસ 4 દિવસ, ત્યાં તરત ખંભે પપ લઈ લઈએ છીએ. પણ અત્યારે 50% ઉપરના ખેડૂત અંદાજે મેં સર્વે કર્યું છે, ફોન આવતો એના આધારે ટાઈમે ખોરાક નથી આપતા, કયું ખાતર દેવું, કેટલા દિવસે દેવું, એ જ આપને પૂરી પરફેક્ટ માહિતી નથી. એ માટે આપણે આ ખોરાક બતાવ્યો છે તમને, જે ખેડૂતો મિત્રોએ વાપરો છે. રેડી? 6 6 વખત કુરિયરના માધ્યમથી આ અને આ મગાવ્યું છે. કાલે આપણે 2 ખેડૂતને આપ્યું છે.
એટલે એના રિઝલ્ટ સારા હોય, આપણે સારી ઉઈદ વસ્તુ અહીંથી બતાવી, જેથી લઈને તમને કાલે સવારે તકલીફ ન પડે એટલા માટે. પછી આપણે અત્યારે નવું વાવેતર કરતા હોઈએ, નવી રીંગણી સોંપવાની શરૂ છે, કેમ ખેડૂતના ફોન આવે છે રેડી. આજે મારે ખેડૂત છે એ કોડીનાર બાજુથી રીંગણીનો રોપ લેવા માટે આવે છે રેડી. તો રીંગણી રોપ સોંપતા હોય શરૂઆતમાં આપણે છોડ મૂળિયામાં કોઈ રોગ જીવાત ન આવે એની માટે આ ટેક ટીબલીનો ઉપયોગ કરો, ભીંડો સોંપો નવો એમાંય નાખો પાયામાં. શરૂઆતમાં 40-45 દિવસ સુધી આનો કેપ રહેશે, એટલે આપણે કોઈ પણ છોડ જવાનો પ્રશ્ન હોય. આપણે જ્યારે ભીંડો સોંપીએ શાળાના સમયમાં ત્યારે શરૂઆતમાં હોય છે જીવાતની હિસાબે છોડ તરત વિયો જાય છે ને એવા ઘણા પ્રશ્ન આવે છે, છોડ સુકાઈ જાય ને એવો. તો શરૂઆતમાં આ પ્રશ્ન નહીં આવે એટલા માટે આપણે આ ભલામણ કરીએ છીએ. બાકી સારી વાત તમારી, આપણે હું નિર્ણય લેવો હું કરવું એ આપણો પ્રશ્ન છે. પછી આપણી પાસે જે ટેક હકીમા કરીને જે ઈયળની દવા છે એના રિઝલ્ટ પણ સારા છે, ખેડૂતના રિવ્યુ આપણે લઈ લીધા છે. એકલી દવા નાખવાની છે 15 ml પંપે રેડી, ત્રણ ટેકનિકલ ભેગા કરેલા છે, એ કઈ છે તમને ખબર હશે. પણ 15 દિવસે મહિનામાં બે વખત રિપીકે પ્લસનો ખોરાકમાં ખાસ કરીને નાખજો, જેથી તમારે ગાડીનું વજન સારું આવે. અત્યારે ઓળાના રીંગણાના 30-35 રૂપિયા છે, સારા રીંગણી નાની ક્વોલિટીના 35થી લઈને 50 રૂપિયા સુધી ભાવ છે. તો આપણે રીંગણીમાં એક ગાંહડીએ 2 કિલો વધારે નીકળે એટલે આપણે કેટલો ફાયદો થયો? 80થી 90 રૂપિયાનો ફાયદો થયો. તો એવો બધો ફાયદો વધારવા માટે ખોરાક ટાઈમ ટુ ટાઈમ જોવે તો બધું થાય. એટલે જેટલું ઈયળ વાહે ખાસ ધ્યાન રાખશું એટલું આપણે ખોરાક વાહે ધ્યાન રાખવાનું છે, એ બધાને ખાસ નમ્ર વિનંતી છે. તો મળીશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
40 રૂપિયા ભાઈ. હાલો ધીરુભાઈ. 41, 45, 45, 46 રૂપિયા ભાઈ બેન. 46 રૂપિયા, 46 રૂપિયા ભાઈ. એ રીંગણાના 46 રૂપિયા ભાઈ. 46 રૂપિયા ભાઈ, રીંગણાના 46 રૂપિયા ભાઈ. 46 રૂપિયા ભાઈ. 46 રૂપિયા ભાઈ. 46 રૂપિયા દાદુભાઈ. 46 રૂપિયા. 46 રૂપિયા ભાઈ, રીંગણાના 46 રૂપિયા ભાઈ. 46 રૂપિયા ભાઈ.
કરો છે 47.
48 રૂપિયા ભાઈ. 48 રૂપિયા ભાઈ. 48 રૂપિયા ભાઈ. 48 રૂપિયા સારું છે હો, એક પાંચસો પૈસા રમકડા છે. 48 રૂપિયા ભાઈ, બે ના 48 રૂપિયા ભાઈ. રમકડા એટલે રમકડા, એમાં કઈ કેવું ઘટે નહીં ભાઈ બેન.
નાખો નાખો યાર.
હે રહી ગયા હોય ને રહી ગયા, એક એક પાંચસો માં રહી જાઓ.
બધા હાથમાં આવી.
48 રૂપિયા.
ઈ બે 40 વાળા હે ભાઈ.
અરે એ તો બધા 48 50 વાળા છે.
ના ભાઈ, 40 વાળા.
48 રૂપિયા ભાઈ, ખાલી 48 રૂપિયા ભાઈ.
પણ એને 500 ભરાવ છે એવું લાગે.
48 રૂપિયા ભાઈ.
હવે આવી જાય ઓકે.
48 રૂપિયા. હે હા, 48 રૂપિયા. હા હા, 48 રૂપિયા.
હવે એ બેન નાખજો.
48 રૂપિયા ભાઈ.
આ કોઈ બીજો માલ લઈ લે, અમથી મોટી ગાડી પર.
48 રૂપિયા દાદુભાઈ. 48 દાદુભાઈ. 48 રૂપિયા દાદુભાઈ. 48 રૂપિયા ભાઈ. 48 રૂપિયા. રમકડા છે ભાઈ. હે સારું છે, સારું છે.
એમે આમ તો તમારે લાઈટ બીજી હોય જ ને હું.
48 રૂપિયા ભાઈ દાદુભાઈ. 48 રૂપિયા ભાઈ.
ઓલા
48 રૂપિયા ભાઈ. હાલો લઈ જાઓ. 100 રૂપિયા આપો.
આ રીંગણામાં 48, કિલોનો ભાવ 48 રૂપિયા.
હા, વાંધો નહીં. હાલો, 100 રૂપિયા. બોલો, કેટલા મૂકું ભાઈ? કેટલા મૂકું ઈ કયો એટલે કામ પતે. 35 રૂપિયા ભાઈ. 36, 37, 38, 39, 40, 40 રૂપિયા ભાઈ. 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 40, 41 રૂપિયા ભાઈ. 41 રૂપિયા ભાઈ. 41 રૂપિયા ભાઈ. 41 રૂપિયા. લાવજો ભાઈ. 41 રૂપિયા ભાઈ. 41. હાલો ભાઈ, નટુ ભાઈ, નરવણભાઈ પિથલપુર. આ ત્રણમાં 41 રૂપિયા, નરવણભાઈ પિથલપુર.
41 રૂપિયા.
બોલાના અરે, કેટલા મૂકું ભાઈ? 31, 32, 33, 34, 35, 35 રૂપિયા ભાઈ. જોવેનીના 35 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6. જોવેનીના 35 રૂપિયા ભાઈ. 35 રૂપિયા ભાઈ, ખાલી 35 રૂપિયા ભાઈ. લીમડાવાળીના 35 રૂપિયા ભાઈ. 36 રૂપિયા ભાઈ બેન. 36 રૂપિયા ભાઈ બેન. 36 રૂપિયા ભાઈ બેન. 36 રૂપિયા ભાઈ. એક જ મિનિટ કહી દઉં પેલા મને આ એક હરાજી પેલા હારા તો બદલાવજે તો ઓલા પછી આગળ ગલીમાં વહી જાય, લાંબો કાપવાનો હોય. 36 રૂપિયા ભાઈ. 36 રૂપિયા ભાઈ. દાદુભાઈ, 36 રૂપિયા ભાઈ. 36 રૂપિયા ભાઈ. ખાલી 36, ખાલી 36, ખાલી 36, ખાલી 36. 36 રૂપિયા ભાઈ. 36 રૂપિયા ભાઈ. દાદુભાઈ, 36 રૂપિયા ભાઈ. જોઈ લેજો ભાઈ. 36 રૂપિયા ભાઈ. 36 રૂપિયા ભાઈ. જોઈ લેજો ભાઈ. સાદિકભાઈ, આ માલ છૂટ્યો 36 રૂપિયા. માલ તો તમે જોવો. 36 રૂપિયા ભાઈ ખાલી.
વાવાડીઓ છે આ એક લઈ લેવો.
નવા વાડીઓ. 36 રૂપિયા ભાઈ. 36 રૂપિયા ભાઈ. ખાલી 36 રૂપિયા ભાઈ. દાદુભાઈ, 36 રૂપિયા ભાઈ. હાલો કાઢો, લેવા મળો. 40 રૂપિયા. 41, 42, 43, 44, 45, 45 રૂપિયા ભાઈ. એના રમકડા, રમકડા, રમકડા. 45 રૂપિયા ભાઈ. 45 રૂપિયા ભાઈ. સાદી મુકાભાઈ વાળી આવી ગયા. એક નંબર. 45 રૂપિયા. 45 રૂપિયા ભાઈ ભાઈ. 46, 47, 47 રૂપિયા ભાઈ. 47 રૂપિયા ભાઈ. જોલી ભાઈ, 47 રૂપિયા ભાઈ. 47 રૂપિયા ભાઈ. દાદુભાઈ, 47 રૂપિયા. સચિન, 47 રૂપિયા. તારું કામ નહીં હમણાં. 47 રૂપિયા ભાઈ. દાદુભાઈ, 47 રૂપિયા ભાઈ. 47 રૂપિયા ભાઈ. દાદુભાઈ, 47 રૂપિયા ભાઈ. 47 રૂપિયા ભાઈ. રમકડા હો ભાઈ, રમકડા. હાલો એક તમારે.
47 રૂપિયા કિલોનો ભાવ.
બે છે ઈ. બોલો, 40 રૂપિયા.
ભીંડામાં 25 રૂપિયા કિલોનો ભાવ. હે,
25 કે.
આ છે ભીંડાની આવક. આ છે તુરિયા. શું છે રમેશભાઈ?
35 રૂપિયા ભાવ છે આ તુરિયામાં. પછી જેવી તુરિયાની ક્વોલિટી પ્રમાણે ભાવ. લીલી વાલોળ, વાલોળમાં શું ભાવ છે?
70 રૂપિયા.
70 રૂપિયા ભાવ છે લીલી વાલોળમાં.
વાદળ નો ભટકા તો ઓલા ભીતડે.
આ છે સોળા. શું છે સોળામાં? 60 રૂપિયા ભાવ છે સોળામાં. કિલોનો ભાવ 60 રૂપિયા. મરસા શેડિયા,
140.
શેડિયા મરસા 40 રૂપિયા.
પોપટભાઈ તો કે
આ છે હોલર. હોલરમાં 50થી 60, 50થી 60 રૂપિયા ભાવ છે કિલોમાં હોલરમાં. કોથમરી
આ 1 કિલો છે.
100 રૂપિયા, 100 રૂપિયા ભાવ છે કિલોનો કોથમરીમાં. કોથમરીની ક્વોલિટી જોઈ શકો છો, 100 રૂપિયાની કિલો. આ છે લીલું લસણ. લસણ શું ભાવે છે? લીલું લસણ 100 રૂપિયા ભાવ છે કિલોનો. આ છે કોબી, 15 રૂપિયા ભાવ છે કિલોનો કોબીમાં. શું છે સીબડામાં?
દલાલ લાવ ને, મને ને ખબર. 30-35 માં જાય છે. ઈમડામાં આ 30, આ 35.
30થી 35 રૂપિયા ભાવ છે સીબડામાં કિલોનો ભાવ.
બકાલું ઓછું થવા માંડ્યું.
પછી પાછો 45 પાછો 40 માં ચાલે, એમાં પૂર ત્રણ આવે.
મેથી. શું ભાવ પાડ્યો જોડીનો?
ઓમાં લખી નથી, બોલો.
શું ભાવ છે?
લોહી મને પછી આપે, પછી એક રોકડે આપે, પછી એક પોપટભાઈ ને પછી આપે, પછી એક પાછી 20 જોડી છે એ રોકડે છે, અને પછી છેલ્લે એક મને 20 છે.
અરે જોડીનો ભાવ
જોડી લો ભાવ.
કેટલો?
એક માર્ક્યો હિસાબ, આમાં હિસાબ બદલી પાછી 20
10 રૂપિયા ભાવ છે જોડીનો ભાવ.
60 ને 3
તો લહણ દેશી છે કે
દેશી? 20 જોડી 6 નો ભાવ, 25 જોડી 6 રૂપિયા,
દેશી? આ લહણમાં શું છે દેશીમાં?
25 6
એમ લોનમાં
લોન 80.
70 થી 80 દેશી લસણ.
ઓલા પોપટભાઈ લઈ ગયા મૂછો વાળા.
લીલી ડુંગળી
15 થી 20.
15 થી 20 રૂપિયા લીલી ડુંગળી. ફુલેવર શું ભાવે જાય? 40 થી 50 રૂપિયા ભાવ છે ફુલેવરમાં. 40 થી 50 રૂપિયા કિલોનો ભાવ.
હાલો 16 16 બોલો આપણો હતો બાપા 45 માં જ્યાં એક નંબરનો.
શું છે હળદરમાં? હળદરનો ભાવ છે
48 બનાવી દે, 37
60 રૂપિયા ભાવ છે કિલોનો હળદર.
કુવાર 70 હતા, 65 રૂપિયા લખવાના ભાઈ, બે વધે કુવારમાં.
ગોવાર 65 થી 70 રૂપિયા ગોવારમાં.
હે, હળદર 60 રૂપિયા હતા, 58 લગે કાલને હરવાર, કાલે 58 માં આપી દે. હાલે ભાઈ, પણ જોવો તો લઈ લેજે, પછી કેતો નહીં હળદર એક નંબર આવશે એમાં.
આ છે દૂધી.
ફોલેવરમાં ભાઈ, ફોલેવરમાં
હે,
ભાઈ દૂધીમાં શું ભાવ છે?
ફોલેવરમાં
58 રૂપિયા ભાઈ, પણ કાલે આપી દે, જોઈ લે, જોતો થાય જોઈ લે.
ભાઈ, ફોલેવરમાં
11.5 58 નરવણ પિત્તલ આ બધી 25 રૂપિયા.
25 રૂપિયા ભાવ છે દૂધીમાં. 25 રૂપિયાની કિલો દૂધી. આ છે ફુલેવર 50 રૂપિયા વાળું છે કિલો, 50 નો કિલો.
તમારું અલગ કરે, તમારું અલગ. હાલો ભાઈ, બે છે હો.
કારેલામાં
10.5 છે ભાઈ પણ.
કારેલા
હવે બે આખી જવા દે ભાઈ, કારેલા 30 રૂપિયા.
30 રૂપિયા ભાવ છે કારેલામાં કિલોનો.
હરખી જ છે.
કારેલાની ક્વોલિટી.
65માં બે માંગી ગયા. બે માર્કો કરી નાખો છે, 10.5 લખો છો તારો.
ગલકા, ગલકામાં
10.5 લખાઈ ગયો.
કારેલા 35 હતા ભાઈ, પણ 30 રૂપિયા લખવાના અનિલભાઈ.
25 રૂપિયા ભાવ છે કિલોનો ટમેટા, 25 રૂપિયાના કિલો.